fatepura તાલુકાના મનરેગા શાખામાં ફરજ બજાવતા અધિકારીઓ ટકાવારીના નામે ખુલ્લેઆમ લૂંટ ચલાવતો વિડીયો સોશિયલ મીડિયામાં વાયરલ. પ્રાપ્ત માહિતી અનુસાર dahod જિલ્લાના fatepura તાલુકા પંચાયતમાં મનરેગા શાખાના ટેકનિકલ જયેન્દ્ર પ્રજાપતિ લાભાર્થીઓ પાસેથી ટકાવારીના નામે ખુલ્લેઆમ પૈસાની ઉઘરાણી કરતો વિડીયો સોશિયલ મીડિયામાં વાયરલ થઈ રહ્યો છે. fatepura તાલુકા પંચાયતમાં વારંવાર ટકાવારીના નામે ઉઘરાણું કરતા હોવાનો વિડીયો વાયરલ થયો છે, છતાં કોઈપણ અધિકારીઓમાં ડર વગર ખુલ્લેઆમ ઉઘરાણીઓ કરવામાં આવી રહી છે. fatepura તાલુકામાં મનરેગા શાખાના તમામ ટેકનિકલો મસ્તરો લખવા માટે તાલુકા પંચાયત ઓફિસોમાં બેસવાને બદલે પોતાની પર્સનલ ઓફિસો ખોલીને લાભાર્થીઓ પાસેથી ખુલ્લેઆમ પૈસાની લેવડ દેવડ કરી ભ્રષ્ટાચાર કરી રહ્યા હોવાનો વિડીયો વાયરલ થઈ રહ્યો છે. fatepura તાલુકાના આવા લાલચુ ભ્રષ્ટ અધિકારીઓ સામે ક્યારે પગલાં લેવામાં આવશે? fatepura તાલુકાના મનરેગા શાખામાં ફરજ બજાવતા અધિકારીઓ સામે લાગતા વળગતા અધિકારીઓ દ્વારા કાર્યવાહી કરવામાં આવશે કે કેમ તે જોવાનું રહ્યું. વિડીયોમાં સ્પષ્ટપણે જોઈ શકાય છે કે પૈસા લઈને અધિકારી પોતાના ખિસ્સામાં મૂકી રહ્યા છે. એક જાગૃત નાગરિક દ્વારા આ વિડીયો વાયરલ કરવામાં આવ્યો છે. હવે જોવાનું રહ્યું કે ખરેખર આ વિડીયોને લઈ અધિકારી પર તપાસ હાથ ધરવામાં આવશે કે નહીં. Reporter Maganbhai Damor, Gujarat crime news, Fatepura.
પંદર પંદર હજાર હજાર મસ્ત
ના ના, એટલે તમે
પાંચસો.